અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંદાડા ગામે ખ્રિસ્તી ફળિયામાં ખુલ્લી જગ્યામાં ચાર ઇસમો પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે. જેવી ચોક્કસ માહિતીના આધારે પોલીસે સ્થળ પર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ચાર જુગારીઓ નામે કુશલ ભરતભાઈ જોશી, ભગવાનભાઈ નાઝાભાઈ ધુલા, રણજીતભાઈ ગુમાનભાઈ વસાવા તેમજ સુનિલભાઈ વેચાણભાઈ વસાવા નાઓને ઝડપી પાડી તેઓ પાસેથી અંગ ઝડતીના રોકડ રૂપિયા છ હજાર આઠસો પચાસ, દાવ ઉપર રોકડ રૂપિયા સાત હજાર એકસો એંસી, મોબાઈલ નંગ બે કે જેની આશરે કિંમત રૂપિયા દસ હજાર તેમજ એક ટુ વ્હીલર ગાડી જેની આશરે કિંમત રૂપિયા પચાસ હજાર મળી કુલ ચુમ્મોતેર હજાર ત્રીસનો મુદ્દામાલ કબજે કરી જુગારધારાની કલમ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.